પ્રથમ દિવસે.
માંજલપુર વિસ્તારમાં મોડી રાત્રે મહિલાનો જાહેરમાં તમાશો. માંજલપુર વિસ્તારની મહિલાએ 112 પોલીસ વાનના બોનેટ પર બેસીને કર્યો હતો તમાશો. પોલીસની વાનમાં બોનેટ પર બેસી મહિલાએ આક્રમક અંદાજમાં કર્યું વર્તન. જાહેર રોડ પર પોલીસની હાજરીમાં થયેલા તમાશાને પગલે ભીડ એકત્રિત થઈ ગઈ હતી. પોલીસ વાનના કર્મચારી દ્વારા મહિલાને બોનેટ પરથી નીચે ઉતરવા અંગે વિનંતી કરવામાં આવી હતી. જોકે મહિલાએ આક્રમક રીતે વર્તન કરી બૂમાબૂમ કરતા રાહદારીઓ અને વાહન ચાલકો ભેગા થયા હતા. પોલીસ વાન પર ચડી ગયેલી મહિલાને નીચે ઉતારવા માટે તેના કુટુંબીજનો દ્વારા પણ પ્રયાસ કરાયા હતા. મહિલાના આ પ્રકારના વર્તનનો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. ઇન્ડિયા ન્યૂઝ આ વાયરલ થયેલા વિડીયોની પુષ્ટિ કરતું નથી, પરંતુ વાયરલ થયેલા વિડીયો બાદ પોલીસ અધિકારીઓ હવે શું પગલાં લેશે તે અંગેની ચર્ચા છે. જી, વડોદરા શહેરની મધ્યમાં આવેલું પૌરાણિક અને